ભૂલકાઓના ફેન્સી ડ્રેસ ગણેશ મહોત્સવમાં જમાવ્યું આકર્ષણ. હાલમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવને લઈ કરજણ નગરમાં અનેક જગ્યા ઉપર વિવિધ મંડળો દ્વારા વિઘ્નહર્તાની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે કરજણ નગરમાં વિવિધ મંડળો દ્વારા ગણેશ ચોક ખાતે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો યોજવામાં આવી રહ્યા છે. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ હરીદર્શન સોસાયટી ખાતે હરીદર્શન યુવા ગ્રુપ દ્વારા ભૂલકાઓ માટે ફેન્સી ડ્રેસ હરીફાઈ યોજવામાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓ વિવિધ ડ્રેસ પહેરી કોઈ ગણેશજી બન્યા, કોઈ નારદ, કોઈ ભારત માતા, તો કોઈએ તો ભારતના વડાપ્રધાનની વેશભૂષા ધારણ કરી હરીફાઈમાં ભાગ લીધો હતો. ભૂલકાઓના આ કાર્યક્રમે નગરના ગણેશ મંડળો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.